નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય માતાજી. મિત્રો, astrologer jamnagar ચેનલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે. મિત્રો, આપ બધાનો ખૂબ જ પ્રેમ મળે છે એટલે નવા નવા વિષયો લઈ અને આપની સમક્ષ આ નવા નવા વિષયો મૂકું છું. મિત્રો, હવે થોડાક સમયની અંદર મા શક્તિનું મહાપર્વ નવરાત્રિ આવી રહી છે. વર્ષમાં બે વાર આવે છે. એ નવરાત્રિ વિશે મા જગદંબાની આરાધના કેમ કરવી એ વિષય ઉપર આ તમારી સમક્ષ વિડીયો મૂકી રહ્યો છું. મિત્રો, ખાસ કરીને આ astrologer Jamnagar ચેનલ સબસ્ક્રાઈબ કરવું ભૂલશો નહીં, લાઈક જરૂર કરજો મિત્રો. અને મિત્રો, આપણો જ્યોતિષને લગતો કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂર લખજો. મિત્રો, આ ચૈત્ર માસમાં નવરાત્રિ એક આવે છે અને બીજી આસુ માસમાં આવે છે. અંગ્રેજી કેલેન્ડર પ્રમાણે ગણીએ તો ચૈત્ર નવરાત્રિ માર્ચ અને એપ્રિલમાં આવતી હોય છે. ચૈત્ર માસની નવરાત્રિ વિક્રમ સંવતના આરંભમાં મનાવવામાં આવે છે, જ્યારે આસો માસની નવરાત્રિ શારદીય નવરાત્રિ અથવા દુર્ગા પૂજા તરીકે સમગ્ર ભારતમાં પ્રખ્યાત છે. આ ચૈત્ર મહિનામાં નવરાત આઠમના દિવસે શક્તિ સ્વરૂપા મા ભવાનીનું પ્રાગટ્ય થયું હોવાથી આ ચૈત્ર નવરાત્રિનું વિશેષ મહત્વ છે. ચૈત્ર નવરાત્રમાં દાન, પૂજન તેમજ દેવીની આરાધના જરૂર કરવી જોઈએ. ચિત્રા નક્ષત્ર ઉપરથી આ માસનું નામ ચૈત્ર માસ પડ્યું હતું. ચૈત્ર નવરાત્ર વસંત ઋતુમાં આવવા હોવાથી આ નવરાત્રિ વાસંતી નવરાત્રિ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે ભગવાન નારાયણના નાભીમાંથી કમળ ઉત્પન્ન થયું અને આ કમળમાંથી સૃષ્ટિના પાલન કરતા ભગવાન બ્રહ્મદેવનું પ્રાગટ્ય થયું. આશ્વિન મહિનાની નોરતા એ બ્રહ્માજીનો દિવસ શરૂ થાય અને ચૈત્ર નોરતાએ તેમની 6 મહિને દિવસ પૂરો થતાં આ રાત્રિ શરૂ થાય છે. શ્રીમદ ભાગવત સ્કંદોમાં વર્ણન લખ્યું પણ છે. તેથી બ્રહ્માની રાત્રિ શરૂ થઈ ગણાય અને તેમજ આ નવમીએ ભગવાન રામચંદ્રનું પ્રાગટ્ય થયું હોવાથી આ નવરાત્રને રામ નવરાત્ર પણ ઓળખવામાં આવે છે.
શક્તિ અને ભક્તિ કે ઉપાસનાનું મહાપર્વ એટલે નવરાત્રિ. નવે દિવસની દેવી શક્તિને જુદા જુદા નવ રૂપોને આરાધના કરવામાં આવે. રૂપે ગમે તે હોય, પરંતુ દેવી શક્તિનું એક જ છે, જે જગત જનની છે. પરંતુ મા શક્તિના જુદા જુદા રૂપ લઈ કરેલા કાર્યો કારણે એ અલગ અલગ નામે પૂજાય છે. શરીરની આસુરી વૃત્તિનો નાશ માટે માં દુર્ગા સ્વરૂપનું પૂજન કરી અને પૂજન કરતા મા પાસે સાચા ભાવથી દેવી શક્તિ મેળવવા માટે નવ સ્વરૂપની નવદુર્ગા, જેમાં પ્રથમ માં શૈલપુત્રી, બીજા માં બ્રહ્મચારિણી, માં ત્રીજા ચંદ્રઘંટેતી, માં ચોથું સ્વરૂપ કુષ્માંડા, પાંચમું સ્વરૂપ સ્કંદ માતા, છઠ્ઠું સ્વરૂપ માં કાત્યાયની, સાતમું સ્વરૂપ કાલરાત્રિ, આઠમું સ્વરૂપ મહાગૌરી અને નવમું સ્વરૂપ સિદ્ધિદાત્રી. આ રીતે નવ સ્વરૂપે માં નવદુર્ગાનું પૂજન કરી શક્તિ મેળવી, એ શક્તિ સત્કાર્ય માટે વાપરીએ તેવી મા નવદુર્ગા પાસે પ્રાર્થના કરવી જોઈએ. આપણે તો ઘણા લોકો ચૈત્રી નવરાત્રિ વખતે ઉપવાસ કરતા હોય, તો ઘણા લોકો નવરાત્રિના ઉપવાસ સાથે ઘરમાં પણ માતાજીની જવરાની સ્થાપના કરી માતાજીની પૂજા કરે, મા જગદંબાના જપ કરે, જાગરણ કરતા પણ જોવા મળે છે. ચૈત્ર નવરાત્રિમાં ઘરોની દેવીની પ્રતિમા અને ઘટ સ્થાપના કરવામાં આવે છે. આ દિવસને 9 વર્ષની બેલા શરૂ થાય છે. આ નવરાત્રિ અનુષ્ઠાન, યજ્ઞ વગેરે કરવા માટે પર્વ છે. દરેક જણમાં, દરેક વ્યક્તિમાં શક્તિ પોતાનું દુઃખ અને તમામ કષ્ટ હરી લે છે. માટે શ્રદ્ધાપૂર્વક દેવી સાધના કરવી જ જોઈએ. કોઈ પોતાના શત્રુથી છુટકારો મેળવવા ઘણી જગ્યાએ માં બગલામુખીના જાપ, હવન વગેરે કરે, તો માં કોઈ મહાકાળીની ઉપાસના કરે, તો કોઈ નવદુર્ગાની ઉપાસના કરે છે. ગમે તે કોઈ પણ રૂપમાં પૂજા દેવીની જ થાય છે. મિત્રો, ખાસ કરીને આ નવ સ્વરૂપની પૂજા કરવાથી જીવનમાં શું પ્રાપ્ત થાય એ વિશે ચર્ચા જરૂર કરશું. પણ મિત્રો, ખાસ કરીને astrologer jamnagar ચેનલ સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં, લાઇક કરવું ભૂલશો નહીં અને મિત્રો કોમેન્ટ જરૂર, આપણો કોઈ પણ વિષય હોય જ્યોતિષને લગતો તો કોમેન્ટમાં જરૂર લખજો. મિત્રો, દરેક વિષય અલગ અલગ લઈ અલગ અલગ પર્વો અને અલગ અલગ કથાઓ અલગ અલગ વિષય ઉપર આપની સમક્ષ વિષયો મૂકી અને મને ખૂબ જ આનંદની લાગણી અનુભવાય છે. મિત્રો, હવે મા નવદુર્ગાના નવ સ્વરૂપની ચર્ચા કરીએ. મા નવદુર્ગાનું પ્રથમ સ્વરૂપ એટલે કે પર્વતરાજની હિમાલયને ત્યાં જન્મ થવાને કારણે તેમને શૈલપુત્રી કહેવામાં આવે છે. નવરાત્રિની પ્રથમ તિથિ એટલે કે શૈલપુત્રીની પૂજા કરવામાં આવે, તેમનું પૂજન કરવાથી ભક્ત હંમેશા ધન ધાન્યથી પરિપૂર્ણ રહે છે. માં બીજું સ્વરૂપ એટલે કે બ્રહ્મચારિણી. માં દુર્ગાનું બીજું સ્વરૂપ એટલે બ્રહ્મચારિણી છે. માં દુર્ગાનું રૂપ ભક્તો અને સાધકોને અનંત કોટી ફળ પ્રદાન કરનારું છે. તેમની ઉપાસના કરવાથી તપ, ત્યાગ, વૈરાગ્ય, સદાચાર અને સંયમની ભાવના જાગૃત થાય છે. માનું ત્રીજું સ્વરૂપ એટલે ચંદ્રઘંટા. ચંદ્રઘંટા માના દુર્ગાનું ત્રીજું સ્વરૂપ માનવામાં આવે છે. તેમની આરાધના ત્રીજના દિવસે કરવામાં આવે. તેમની ઉપાસનાથી પાપોમાંથી મુક્તિ મળે છે અને પુણ્ય પ્રાપ્ત થાય છે. વીરતાના ગુણોનો વધારો થાય છે. સ્વરમાં દિવ્ય અલૌકિક માધુર્યનો સમાવેશ થાય છે અને આકર્ષણનો વધારો થાય છે. માં ચોથું સ્વરૂપ એટલે કુષ્માંડા. નવરાત્રિના ચોથા દિવસે માતા કુષ્માંડાની આરાધના કરવામાં આવે તો તેમની ઉપાસનાથી સિદ્ધિઓ નિધિઓ પ્રાપ્ત કરી અને સમસ્ત રોગ શોક દૂર થાય છે. આયુષ્ય અને યશમાં વૃદ્ધિ થાય છે. માં પાંચમા દિવસ એટલે સ્કંદ માતાની ઉપાસનાનો દિવસ છે. મોક્ષનો દ્વાર ખોલનારી માતા પરમ સુખદાયિની છે. મા પોતાના ભક્તોની સમસ્ત ઈચ્છાઓની પૂર્તિ કરે છે અને શત્રુનું શમન થાય છે. માં છઠ્ઠું સ્વરૂપ એટલે કે કાત્યાયનીમાં છઠ્ઠા દિવસે તેમની પૂજા અર્ચના કરવામાં આવે. તેમની પૂજનથી શક્તિનો સંચાર થાય અને દુશ્મનોનો સંહાર કરવામાં એ સક્ષમ બને છે. સાથે નવરાત્રિનો છઠ્ઠો દિવસ એટલે માં કાલરાત્રિ. કાલરાત્રિ માનું આરાધના કરવાથી, વિધાન કરવાથી, પૂજા અર્ચના કરવાથી સમસ્ત પાપોમાંથી મુક્તિ મળે છે અને દુશ્મનોનો નાશ થાય છે, તેજમાં વૃદ્ધિ થાય છે. માં આઠમું રૂપ એટલે મહાગૌરી. આઠમા દિવસે માં ગૌરીની પૂજા કરવાનું વિધાન, તેમની પૂજા સમસ્ત સંસાર કરે અને પૂજન કરવાથી સમસ્ત પાપોનો ક્ષય થાય છે, નિરંતર સુખમાં વૃદ્ધિ થાય છે. સાથે માનું નવમું સ્વરૂપ સિદ્ધિદાત્રી એ આરાધના નવરાત્રિના નવમા દિવસે કરવામાં આવે તો તેનાથી સમસ્ત સિદ્ધિઓ, નવનિધિઓની પ્રાપ્તિ થાય. આજે કોઈ કઠોર તપસ્યા કે ઉપાસના કરી શકતું નથી, પરંતુ પોતાની શક્તિ અનુસાર જપ, તપ, પૂજા અર્ચના કરી માની મેળવી શકાય છે. મિત્રો, આ નવરાત્રિ વિશે સંક્ષિપ્તમાં સાર આપને આપ્યો છે. વિશેષ કરીને મારા દરેક આવતા વિડિયા જે નવરાત્રિની માના વિશેષ મહત્વ સાથે અર્ચના કઈ રીતે કરવી એના પણ વિડીયા આપની સમક્ષ ચોક્કસ મૂકીશ મિત્રો. તો આ ખાસ કરીને આ channel astrologer Jamnagar channel subscribe કરવું ભૂલશો નહીં, લાઈક જરૂર કરજો અને મિત્રો શેર પણ જરૂર કરજો. આપ સૌને મારા જય માતાજી.